દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૯ ડિસેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી, અધ્યાય ૧૩, કલમ ૨થી ૭ અને ૨૪થી ૨૫. સોરામાં દાન વંશનો માનો નામનો એક માણસ હતો. તેની વહુ વાંઝણી હતી, તેને કંઈ સંતાન નહોતું. પ્રભુના દૂતે તેને દર્શન દઈને કહ્યું, તું વાંઝણી છે અને તને કંઈ સંતાન નથી, પણ હવે તને ગર્ભ રહેશે અને પુત્ર અવતરશે. હવે હું કહું તે પ્રમાણે કરજે. દ્રાક્ષાસવ કે દારૂ પીશ નહીં, તેમજ નિષિદ્ધ ખોરાક ખાઈશ નહીં, કારણ હવે તને ગર્ભ રહેશે અને પુત્ર અવતરશે. તેને માથે અસ્ત્રો અડવો ન જોઈએ, કારણ એ છોકરો જન્મથી જ ઈશ્વરને સમર્પિત થવાનો છે. પલિસ્તીઓના હાથમાંથી ઇસરાયેલીઓને છોડાવવામાં પહેલ એ કરનાર છે. ત્યાર પછી તે બાઈએ જઈને પોતાના ધણીને વાત કરી, ઈશ્વરનો માણસ મારી પાસે આવ્યો હતો. તેનો દેખાવ ઈશ્વરના દૂત જેવો ભારે ભયપ્રેરક હતો. તે ક્યાંથી આવ્યો તે મેં તેને પૂછ્યું નહોતું, પણ તેણે મને એટલું કહ્યું કે તને ગર્ભ રહેશે અને પુત્ર અવતરશે. હવેથી તું દ્રાક્ષાસવ કે દારૂ પીશ નહીં, તેમજ નિષિદ્ધ ખોરાક ખાઈશ નહીં, કારણ એ છોકરો એના જન્મથી તે મૃત્યુ સુધી ઈશ્વરને સમર્પિત થવાનો છે. પછી તે બાઈએ એક પુત્રને જન્મ આપ્યો અને તેનું નામ શિમશોન પાડ્યું. છોકરો મોટો થયો અને તેને પ્રભુના આશીર્વાદ મળ્યા. તે સોરા અને એસ્તાઓલ વચ્ચે દાનની છાવણીમાં હતો, ત્યારે પ્રભુના પ્રાણે તેને પ્રેરવાની શરૂઆત કરી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧, કલમ ૫થી ૨૫. મંગળ પ્રભાત. યહૂદિયાના રાજા હેરોદના વખતમાં અબિયાના વર્ગનો જખર્યા નામનો એક પુરોહિત હતો. તે અહરોનના વંશની એલિસાબેથ નામની એક સ્ત્રીને પરણ્યો હતો. બંને પ્રભુની બધી આજ્ઞાઓનું તથા વિધિઓનું દોષ વગર પાલન કરતા હતા, એટલે ઈશ્વરની નજરમાં ધર્મિષ્ઠ હતા. પણ તેમને કંઈ સંતાન નહોતું, કારણ એલિસાબેથ વંધ્યા હતી અને એ બંનેની ઉંમર ઘણી થઈ હતી. એકવાર એના વર્ગનો વારો હોઈએ જખર્યા ઈશ્વર સેવામાં હાજર હતો. ત્યારે એવું બન્યું કે પુરોહિતોના રિવાજ પ્રમાણે ચિઠ્ઠી નાખતા પ્રભુના મંદિરમાં જઈને ધૂપ દેવાનું કામ એને ભાગે આવ્યું. ધૂપ દેવાને વખતે લોકોનો આખો સમુદાય બહાર પ્રાર્થના કરતો હતો. એવામાં પ્રભુનો એક દૂત ધૂપની વેદીની જમણી બાજુએ ઊભેલો જખર્યાને દેખાયો. એ જોઈને જખર્યા ચમકી ઉઠ્યો અને તેને ભય વ્યાપી ગયો. પણ પેલા દેવદૂતે તેને કહ્યું, ગભરાઈશ નહીં જખર્યા, કારણ પ્રભુએ તારી અરજ સાંભળી છે. તારી પત્ની એલિઝાબેથને પુત્ર અવતરશે અને તું તેનું નામ યોહાન પાડજે. તારો આનંદ માશે નહીં અને એના જન્મથી પુષ્કળ લોકો હરખ પામશે. પ્રભુની નજરમાં તે મોટો લેખાશે. તે દ્રાક્ષાસવ કે કોઈ પણ જાતનો દારૂ કદી પીશે નહીં અને માતાના ગર્ભમાંથી જ તે પવિત્ર આત્માથી સભર ભર્યો હશે. ઘણા ઇસરાયેલીઓને તે તેમના પરમેશ્વર પ્રભુ પ્રતિ પાછા વાળશે. તે એલિયાની પેઠે પવિત્ર આત્માના સામર્થ્યથી સંપન્ન થઈને પ્રભુના અગ્રદૂત તરીકે તેની આગળ આગળ ચાલશે. તે પિતાના હૃદયોને પુત્રો તરફ વાળશે, ઉદ્દંડોને ધર્મિષ્ઠોને માર્ગે ચડાવશે અને પ્રભુને માટે બધી રીતે લાયક એવી એક પ્રજાને તૈયાર કરશે. જખરિયાએ દેવદૂતને કહ્યું, મને કેમ એનો વિશ્વાસ પડે? કારણ હું ઘરડો થયો છું અને મારી પત્નીની ઉંમર પણ ઘણી થઈ ગઈ છે. દેવદૂતે તેને જવાબ આપ્યો, હું ઈશ્વરની હજુરમાં ખડો રહેનાર ગાબ્રિએલ છું. તારી સાથે વાત કરવા અને તને ખુશખબર આપવા મને મોકલવામાં આવ્યો છે. અને ધ્યાન રાખજે, આ બધું બને ત્યાં સુધી તારી વાચા બંધ થઈ જશે અને તું બોલી નહીં શકે, કારણ તે મારા વચનો ઉપર વિશ્વાસ નથી મૂક્યો. જોકે મારા વચનો તો યથાકાળે સાચા પડવાના જ છે. દરમિયાન લોકો જખરિયાની રાહ જોતા હતા અને એ આટલો બધો વખત મંદિરમાં કેમ રહ્યો એની એમને નવાઈ લાગતી હતી. આખરે તે બહાર આવ્યો ત્યારે તે બોલી શકતો નહોતો. આથી તે લોકો સમજી ગયા કે મંદિરમાં એને કોઈ દિવ્ય દર્શન લાદ્યું છે. તે ઈશારા કરતો હતો, પણ તેના મોઢામાંથી શબ્દો નીકળતા નહોતા. એની સેવાનો સમય પૂરો થતાં જખર્યા પોતાને ઘેર પાછો ગયો. થોડા દિવસ પછી તેની પત્ની એલિઝાબેથને ગર્ભ રહ્યો અને 5 મહિના સુધી તે લોકોની નજરથી છુપાતી રહી. તેને થતું કે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંઝિયા મહેણું ટાળ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.